હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી, પાર્વતીના પતિ તમારી ધૂન લાગી. આ દરવાજો ખખડ્યો, કોક આવ્યું લાગે છે. લે, આ તો ભીખા જમાઈ. આવો આવો કુમાર, આવો આવો, બેસો.
હા, જો ને આવ્યા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, બેસો બેસો. કેમ તમે એકલા જ આવ્યા? મારી દીકરી ભીખી ન આવી?
નહીં, ભીખી નથી આવી અને એ હવે ક્યારેય આવશે પણ નહીં.
અરે કુમાર, આ શું બોલો છો તમે?
હા, જે તમે સાંભળી રહ્યા છો.
એટલે?
હવે છે ને તમારો કે અમારો કાંઈ સંબંધ નથી. તમારે હવે નહીં અમારા ઘરે આવવાનું કે તમારી દીકરી નહીં તમારા ઘરે આવે.
અરે કુમાર, આ કેવી વાત કરો છો? મારી દીકરી ભીખીથી કઈ ભૂલ થઈ ગઈ છે?
અરે સાસુમાં, ભૂલ તો તમારા દીકરીથી થઈ જ નથી, ભૂલ તો છે ને તમારાથી થઈ છે. અને તમે જે ભૂલ કરી છે ને એ વાતનો હું બદલો લેવા માંગુ છું. યાદ છે તમને, હું એક હાઈસ્કૂલમાં સ્ટુડન્ટ હતો અને એ સ્કૂલમાં તમે ટીચર હતા. મારી ભૂલ તો કાંઈ હતી જ નહીં, સાવ નજીવી નજીવી એવી બાબત હતી. ત્યારે તમે આખી હાઈસ્કૂલની સામે બધા છોકરા વિદ્યાર્થીની સામે મને લાફો માર્યો હતો. બધા વિદ્યાર્થીની વચ્ચે મારું ઇન્સલ્ટ કર્યું હતું. બસ એ જ દિવસથી મેં નક્કી કરી લીધું હતું કે હું તમને શાંતિથી જીવવા નહીં દઉં, તમને હેરાન કર્યા વગર તો નહીં જ મૂકું. અને પછી તમારી દીકરી મને મળી. પછી મેં તમારી દીકરીને મારા પ્રેમ જાળમાં ફસાવી અને પછી મેં એની સાથે લગ્ન કર્યા. અને હવે તમે જોવો છો કે હું શું કરું છું. હું એ કરવા માંગુ છું કે હવે તમને તમારી દીકરીથી અલગ કરી દઈશ, તમને તમારી દીકરીથી દૂર કરીને ખૂબ તડપાવીશ.
ના ના કુમાર, તમે એવું કાંઈ ન કરતા, પ્લીઝ પ્લીઝ, એવું કાંઈ ન કરતા. તમે મારા કર્મની સજા મારી દીકરીને શું કામ આપો છો? મારી દીકરીએ તમારું શું બગાડ્યું છે? હું તમને હાથ જોડું છું, મને ને મારી દીકરીને જુદા ન પાડો કુમાર.
તમે મારી આગળ હાથ જોડો કે પછી માથા પછાડો, મને કાંઈ ફેર નથી પડતો. અત્યારે તમે જે આજીજી કરી રહ્યા છો, આંસુ પડે પાડી રહ્યા છો ને, એ ત્યારે વિચારવાની જરૂર હતી. મેં કીધેલું ખબર છે ને, મેડમ મને આવું ન કરો, મને મારી ભૂલ થઈ ગઈ છે, મને જવા દો. ના, તમે આવું ન કર્યું. હવે હું શું કામ કરું?
પણ કુમાર, આવું ન કરો પ્લીઝ.
એક વાત તમે મારે ધ્યાનથી સાંભળી લેજો, આજ પછી જો તમે તમારી દીકરીના ઘરમાં પગ મૂક્યો છે ને તો બહુ ખરાબ થશે. જાઉં છું હું.
પણ સાંભળો સાંભળો સાંભળો, કુમાર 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 વયા ગયા.
ક્યાં ગયા તા તમે? ભીખા, એ ભીખા, હું તમારી સાથે વાત કરું છું. ક્યાં ગયા તા તમે?
કેમ, ક્યાં ગયો હતો એટલે શું કહેવા માંગે છે તું?
શું કહેવા માંગે છે એટલે શું? સીધો સવાલ કર્યો છે કે તમે ક્યાં ગયા તા એમ. ક્યારના બહાર ગયા તા, ફોને નહોતા ઉપાડતા, તો એટલા બધા શું બીજી હતા એ તો કયો મને, ક્યાં ગયા તા?
મારે કઈ કામ ન હોય પર્સનલ? કેમ હું ક્યાંય જઈ ન શકું? મારા કામથી ગયો હતો બહાર.
મને બધી જ ખબર છે. મમ્મીના ઘરે ગયા તા ને?
તું મારી જાસૂસી કરે છે એમ ને? હું ક્યાં જાઉં છું, ક્યાં નહીં, શું કરું છું, બધું પાછળથી જાણે છે, બરાબર ને?
જાસૂસીની વાત જ નથી, મમ્મીનો ફોન આવ્યો તો. તમે મમ્મી સાથે જે વર્તન કર્યું, જે વાત કરી, એ બધું મને મમ્મીએ કીધું છે. ભીખા, હવે તો સુધરો. તમે કોઈ નાના કીકલા તો નથી કે દરેક વાતમાં મારે તમને સમજાવવા પડે. પ્લીઝ.
એટલે ભીખી, તું કહેવા શું માગે છે કે તો જરાક.
હું શું કહેવા માંગુ છું એ છોડો, પણ તમે શું કરવા માંગો છો એ કહો. તમે મારી મમ્મીની પાછળ હું કામ પડ્યા છો એ તો કયો.
કારણ કે હું તારી મમ્મી સાથે બદલો લેવા માંગુ છું. તારી મમ્મીએ જે મારી સાથે કર્યું છે ને એનાથી મને બહુ દુઃખ લાગ્યું છે. બસ એ જ વાતથી લઈને હું તારી મમ્મી સાથે બદલો લઈશ.
બદલાની વાત કરો છો અને એ પણ તમે? તમને યાદ નથી તમે શું કરતા હતા એ? સ્કૂલમાં છોકરાઓને હેરાન કરવાના, રેગિંગ કરવાનું, એ તો બધી તમારી માટે સાવ મામૂલી વાત હતી. તમે એક નંબરના આવારા હતા. મારી મમ્મીએ તમને સુધારવાની કોશિશ કરી, બદલવાની કોશિશ કરી, એટલે તમારે બદલો લેવો છે મારી મમ્મી સાથે એમ ને?
રિયા, તું મારી સામે જેમ તેમ બોલે છે એ ના ભૂલું કે હું તારો પતિ છું. તું મને ગુંડા જેવો કહે છે, આવારા કહે છે, પણ ધ્યાન રાખજે તને મારે મારવી ન પડે. અને સાંભળ, આજ પછી તે તારી મમ્મી સાથે વાત કરી છે ને તો મારા જેવો કોઈ ખરાબ માણસ નહીં હોય. ક્યાં છે તારો ફોન? ક્યાં છે તારો ફોન? લાવ લઈ લો. ફોન તારી પાસે હશે તો તું વાત કરીશ ને તારી મમ્મી સાથે.
ભીખા, પ્લીઝ પ્લીઝ, મારો ફોન આપી દ્યો, ફોન આપી દ્યો.
આ ફોન છે ને હું મારી પાસે રાખું છું, તને ક્યારેય નહીં મળે, સમજી? અને જો વધારે કાંઈ મારી મારી સાથે મગજમારી કરી છે ને તો ઘરની બહાર કાઢી મૂકીશ, સમજી? તું તારી હદમાં મર્યાદામાં રહે ને ત્યાં સુધી તને ને મને બંનેને મજા આવશે. ચાલ હટ, હું જાઉં છું.
હે ભગવાન, આ શું થઈ ગયું?
આ તમે આમ ચોપડીઓ જ વાંચ્યા કરશો કે કાંઈ ઘરમાંય ધ્યાન દેશો?
કેમ, હું થયું છે ઘરમાં?
આ તમારો દીકરો ભીખો એની સાસુ સાથે ઝઘડો કરીને આવ્યો છે અને વહુ ઉપર એણે હાથ પણ ઉપાડ્યો છે. હવે તો એ મારપીટ પણ કરવા લાગ્યો છે.
મને તો એ નથી સમજાતું કે આ છોકરો આવું કરે છે હું કામ? અરે, ભીખી વહુનો શું વાંક છે તેની હારે મારકૂટ કરે છે? બધાની હારે હું કામ સંબંધ ખરાબ કરી રહ્યો છે?
તમને તો ખબર જ છે, રાહુલ જ્યારે સ્કૂલમાં હતો ત્યારે એકવાર એની ટીચરે એની ઉપર હાથ ઉપાડ્યો હતો, એટલે કે એની સાસુએ એ હાથ ઉપાડ્યો હતો, પણ આપણા ભીખાનો વાંક હતો ને એટલે બસ એની જ દાજ રાખીને એ આવું વર્તન કરે છે એની સાસુ સાથે અને વહુ સાથે.
પણ એમાં ભીખી વહુનો શું વાંક છે? એને તો બિચારીને વગર વાંકે સજા મળી રહી છે ને.
સમજુ છું સમજુ છું કે બધો વાંક ભીખાનો જ છે અને સ્કૂલના દિવસોમાં, હાઈસ્કૂલના દિવસોમાં, કોલેજના દિવસોમાં એ કેટલો નફ્ફટ ને નપાવટ હતો એ આપણે નથી જાણતા. અને એક દિવસ એવો નહોતો કે એની ફરિયાદ ન આવી હોય.
હા, તારી વાત તો સાચી છે, પણ હવે તું છે ને ચિંતા ન કરીશ, બે ચાર દિવસ જવા દે, પછી હું છે ને ભીખા સાથે વાત કરીશ.
તમને ખબર છે ભીખી બિચારી કેટલી રોતી હતી અને ભીખાએ એને મમ્મીને મળવા ના પાડી દીધી. બોલો, કોઈ પણ દીકરીને આપણે એના મમ્મીના ઘરે જવાની ના પાડી દઈએ તો એને કેટલું દુઃખ થાય. અને આ બધી વાત ભીખો ક્યારેય નહીં સમજે. હું તો કહું છું, તમે એક પિતા તરીકે ભીખાને સમજાવો કે આ સંબંધો વણસે ને પછી લગ્ન જીવન તૂટતા વાર નહીં લાગે અને સમાજમાં બદનામી થશે એ તો જુદી. બેટા, બે દિવસથી તું ઉદાસ થઈને બેઠી છો, અમને કાંઈ આવું ગમે બેટા તું ઉદાસ હો તો? તે કાંઈ ખાધું પણ નથી ને આવી રીતે ઉદાસ ક્યાં સુધી બેહી રહીશ બેટા? અને આવી રીતે ઉદાસ બેહી રહીશ તો તને જે વાતનું દુઃખ છે એ વાત થોડી પૂરી થઈ જવાની છે બેટા.
તો શું કરું મમ્મીજી? આ ભીખાએ તો ન કરવાની કરી છે. મારી અને મારી મમ્મી વચ્ચે એક દિવાલ ચણી નાખી છે. અમારા સંબંધો ઉપર પૂર્ણ વિરામ મૂકી દીધા છે. હવે હું ધારું ને તો પણ મારી મમ્મીને નહીં મળી શકું.
નહીં બેટા, એવું ક્યારેય નહીં બને. આ તારી ને તારી મમ્મી વચ્ચે જે દિવાલ છે ને, એ દિવાલને હું તોડી પાડીશ બેટા. તું તારી મમ્મીને નહીં મળ એવું ક્યારેય નહીં બને બેટા. હું સમજાવીશ ભીખાને, તારા પપ્પા પણ સમજાવશે એને. અને મને પૂરો વિશ્વાસ છે કે ભીખો છે ને એ સમજી જશે.
મમ્મી, તમે સમજ્યા નહીં મારી વાતને. ભીખો જે વાતને લઈને બેસે ને એ વાત ક્યારેય છોડતા નથી. અને મને ખબર પડી જ ગઈ છે કે એ મારી મમ્મી પાસે મને ક્યારેય નહીં જવા દે.
અરે બેટા, આવું બધું હું કામ વિચારે છે? કીધું ને તને કે બધું ઠીક થઈ જશે. તને મારી ઉપર વિશ્વાસ નથી બેટા? તો પછી આ રોવું, ઉદાસ થઈને બેસવું એ બધું બંધ કરી દે બેટા, અને ચાલ જમી લે. બે દિવસથી તે કાંઈ ખાધું પણ નથી.
પ્લીઝ મમ્મીજી, મને ભૂખ નથી ને મારી કોઈ ઈચ્છા પણ નથી ખાવાની.
ઠીક છે, તો મને પણ ભૂખ નથી. હું પણ અહીંયા તારી પાસે બેસું છું. તું રડીશ તો રડીશ, તું ઉદાસ થઈશ તો હું ઉદાસ થઈશ.
પણ મમ્મીજી.
તને કીધું ને બેટા, તને મારા સમ છે. ચાલ જમી લે, હું જમવાનું કાઢું છું, તું આવ. હં.
મમ્મી તો કેટલા સારા છે, પણ આ એક ભીખો જ નથી સમજતો, મારે શું કરવું?
ભીખા, એ ભીખા, અહીંયા આવતો.
હા મમ્મી, બોલો ને.
અહીંયા બેસ ને, પાંચ મિનિટ મારે વાત કરવી છે.
હા મમ્મી, બોલો ને, શું વાત કરવી છે તમારે?
આ બધું શું ચાલી રહ્યું છે જરા કહીશ મને?
કઈ વાતની વાત કરો છો મમ્મી? તમે ચોખવટ કરીને નહીં કહો ત્યાં સુધી મને થોડી ખબર પડવાની છે કે તમે શું કહો છો.
એ જ કે તું ભીખી સાથે મારપીટ કરે છે અને એને મમ્મીના ઘરે જવાની પણ ના પાડે છે.
જો મમ્મી, એ અમારા બેયનો મામલો છે, તમે વચ્ચે ન પડો ને તો જ સારું છે.
શું કામ વચ્ચે ન પડું અને હું કામ કરવા દઉં તને તારી મનમાની? હા, તું આ જે કાંઈ પણ કરી રહ્યો છે એમાં તારી નહીં બેટા, તારા બાપની આબરૂને પણ ઠેસ લાગે છે. એની પણ આબરૂ સમાજમાં ઓછી થઈ રહી છે બેટા. એ વાત હું આજે નહીં ચલાવી લઉં ને કાલે નહીં ચલાવી લઉં. અત્યાર સુધી બહુ સહન કરી લીધી તારી મનમાની. હવે છે ને તું કહેશે ને એમ તો કાંઈ જ નહીં થાય, સમજી ગયો?
બસ મમ્મી, તમને એકવાર કીધું ને મેં કે તમે તમારું કરો અને મને મારું કરવા દો, ને મારી બાબતમાં વચ્ચે ન બોલો તો જ સારું. અને મારી ઉંમર તો એટલી થઈ જ ગઈ છે કે હું મારો નિર્ણય મારી જાતે લઈ શકું.
નાલાયક, કપાતર, અત્યાર સુધી તને કાંઈ નથી કીધું, પણ નહીં, હવે છે ને પાણી માથા ઉપરથી જાય છે. આ સમાજમાં, સગા સંબંધીમાં બધે તું અમારી આબરૂ લેવા બેઠો છે.
શું કીધું પપ્પા? તમારી આબરૂ જાય છે એમ? શું આબરૂ જાય છે તમારી? અરે આબરૂ તો મારી જાય છે. મારી આબરૂ છે ને મારી સાસુએ કાઢી છે, એટલે જ હું મારી સાસુ સાથે બદલો લઉં છું.
ખબરદાર, હવે એક પણ શબ્દ નહીં બોલતો અને હવે એક કે એવું કામ નહીં કરતો જેથી અમારે તારી સાસુ સામે નીચી નજર કરીને વાત કરવી પડે. હવે જો એવું કાંઈ કર્યું છે ને તો હું ભૂલી જઈશ કે તું મારો દીકરો છે. જા અહીંયાથી હવે, ઉપડ.
અરે ભીખા, આવ આવ.
હા કુમાર, કેમ છો? મજામાં?
અરે કેમ તારે અહીંયા આવવાનું થયું?
તમારે છે ને સપરિવાર આવવાનું છે, મારી બેનને ને બધાને લઈને.
જો ભીખા, તું આમંત્રણ દેવા ભલે આવ્યો, પણ અમે છે ને કોઈ દિવસ તારા ઘરે કે પછી તારા કોઈ પણ પ્રસંગમાં નહીં આવીએ અને તારી બેનને પણ નહીં આવવા દઉં.
અરે પણ કુમાર, શું વાત કરો છો તમે? કેમ તમે કે મારા બેન કોઈ પણ નહીં આવો? કેમ મારા બેનને મારા ઘરે આવવાની ના પાડો છો તમે? શું વાંધો આવ્યો? અમારાથી કઈ ભૂલ થઈ ગઈ? જે વાત હોય તમે મને કહી શકો છો, પણ આવું ના કરી શકો.
જો ભીખા, તારી બેન સાથે મારા લગ્ન થયા. તારા પપ્પાએ અમારા સ્ટેટસ પ્રમાણે લગ્ન નથી કર્યા કે નથી એવું કઈ કરિયાવર આપ્યો, એટલે મને એવું લાગે છે કે મારું અપમાન થયું છે. એટલે આજ પછી આપણે હવે સંબંધ પૂરા કરીએ અને તમે લોકો કોઈ પણ મારા ઘરે ન આવતા.
અરે જુઓ કુમાર, તમે જે કાંઈ કરી રહ્યા છો આ બધું યોગ્ય નથી. ને અમારા મોભા પ્રમાણે જે કરિયાવર પોકતા હતા એ બધો જ આપ્યો છે તમને. છતાંય તમને જો ખોટું જ લાગ્યું હોય, ઓછું લાગ્યું હોય કરિયાવર, તો અમે ભવિષ્યમાં પાછો આપીશું. અત્યારે તમે ન આવી શકો તો કાંઈ નહીં, પણ કમસે કમ મારી બેનને તો મોકલજો.
જો ભીખા, તારી બેન પણ નહીં આવે, તારી બેનને હું ઘરમાં પગ પણ નહીં મૂકવા દઉં.
જો કુમાર, તમે આવું ના કરો. ભાઈને ઘરે પ્રસંગ હોય અને બેન જ ન હોય તો કેવું લાગે? લોકો વાતો કરશે અને અમારી સાથે સાથે તમારી પણ બદનામી થશે. પ્લીઝ આવું ના કરો તમે.
પ્લીઝ ભીખાભાઈ, તમે જઈ શકો છો અને મને મારું કામ કરવા દો.
મને તો એ નથી સમજાતું કે આ કુમારે આવું શું કામ કર્યું છે.
આ તો બહુ ખોટું કહેવાય, આપણા ઘરે પ્રસંગ ને આપણી દીકરી આપણા ઘરે ન આવે.
બિચારી મારી દીકરી ઉપર શું વીતતી હશે કોને ખબર.
હા મમ્મી, એ લોકો જે કાંઈ કરી રહ્યા છે ને એ સારું તો નથી જ કરી રહ્યા.
અરે કુમાર, દીકરી, આવો આવો આવો, બેસો.
હા મમ્મી પપ્પા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ મમ્મી પપ્પા.
હા બેટા, જય શ્રી કૃષ્ણ.
હા બેટા, જય શ્રી કૃષ્ણ.
ભીખા, હું ને પેમલી તમારા ઘરે તમારા પ્રસંગમાં ન આવીએ તો હું ફેર પડે?
અરે ફરક ના પડે? ફરક તો પડે ને, ચોક્કસ પડે. એક ભાઈના ઘરે પ્રસંગ હોય ને એ દી- એની બેન હાજર ન હોય તો ફરક તો પડે જ ને. એક ભાઈ ઉપર શું વીતે, એક બાપ ઉપર શું વીતે, એક મા ઉપર શું વીતે, એ વિચાર કર્યો છે તમે કુમાર? કયો છો કે ફરક ના પડે.
ભીખા, હું એ જ સમજાવવા આવ્યો છું તને કે તે તારી પત્નીને એના મમ્મીના ઘરે જવા ના પાડી દીધી, એને મળવાની ના પાડી દીધી, તો તું વિચાર એ મા દીકરી ઉપર શું વીતતું હશે? કેમ ભાઈ, દુઃખ થાય છે ને? મારી અહીંયા પિયર આવવાની ના સાંભળીને તમને દુઃખ થયું, તો તમે તો ભાભીને એના પિયર જ નથી જવા દેતા, તો એને કેટલું દુઃખ થતું હશે? ભાઈ, તમે વિચાર કરો એની ઉપર શું વીતતી હશે. ભાભી કઈ બોલતા નથી એટલે એનો મતલબ એમ કે તમને કાંઈ નથી થતું? પણ ભાઈ, આ બધી વાત છે ને આપણા પોતાની ઉપર આવે ને ત્યારે જ સમજાય.
રેવા દે બેટા, આ બધું પથ્થર ઉપર પાણી રેડવા જેવું છે. માણસ પોતે સમજે ને તો એને સમજુ માણસ કહેવાય, પણ જેને સમજવું જ નથી તો એનો મતલબ કાંઈ નથી. સાચું કહું ને બેટા, તો તારો ભાઈ છે ને ભીખો, એ માણસાઈનો રસ્તો જ ભૂલી ગયો છે. લેવા દે એને બદલો, ભલે લેતો, રાખવા દે ને વેર ઝેર અદેખાઈની ભાવના. આગળ જતા શું થાય છે ને એ આપણે પણ જોશું. અને હા કુમાર, જ્યાં સુધી મારી વહુ ભીખી એના પિયર જઈને એની મમ્મીને મળી ન લે ને સંબંધ ન સુધારી લે, ત્યાં સુધી તમે પણ મારી દીકરીને આ ઘરનું પગથિયું ચડવા નહીં દેતા. હું પણ જોઉં છું કે એક દીકરી એની મા વગર તડપે તો કેવું થાય ને એક બેન એના ભાઈ વગર તડપે તો કેવું થાય.
હા ભાઈ, મમ્મીની વાત એકદમ સાચી છે. પેમલા, હવે આપણે અહીંયાથી જવું જોઈએ, ચાલો.
ના ના, તમે બેસો, તમારે લોકોને આ ઘરેથી જવાની કોઈ જરૂર નથી. સાચું કહું ને તો આ બધામાં મારી જ ભૂલ છે. ઓલું કહેવાય છે ને કે જ્યાં સુધી પોતાના ઉપર ના વીતે ને ત્યાં સુધી આપણને દુઃખ સમજાતું જ નથી. પારકાનું દુઃખ તો ઓછું જ લાગે, પણ મારી સાથે પણ એવું જ થયું. વિદ્યાર્થી કાળના સમયે ભૂલ તો મારી જ હતી. મારા જ ભૂલને કારણે મારી સાસુએ મારી ઉપર હાથ ઉપાડ્યો હતો.
મને એવું થયું કે આ બધાની વચ્ચે મારી ઉપર હાથ ઉપાડી જ કેમ શકે, મારું અપમાન કરી જ કેમ શકે? બસ આ જ વાતનો હું બદલો લેવા માંગતો હતો. હવે અત્યારે સમજાય છે કે ભૂતકાળમાં થઈ ગયેલી ભૂલને અત્યારે પકડીને ના બેસાય, ભૂતકાળને ભૂલીને આગળ વધી જવાનું, જેથી કરીને આપણા સંબંધો ના બગડે. આજે મને બધી સમજણ પડી ગઈ છે. મમ્મી, તમારી વાત પણ મને સમજાઈ ગઈ છે. હવે મને ખૂબ પસ્તાવો થાય છે. હવે મારી ભૂલનો પસ્તાવો કરવા માગું છું મમ્મી. એ માટે જ આજે જ હું ભીખીને લઈને એના મમ્મીના ઘરે જઈશ, મારા સાસુની માફી માગીશ અને મારી ને મારા સાસુ વચ્ચે જે અણબનાવ છે ને એ બધું ભૂલી જઈશ. તમે બધાએ જે મને સાચી સમજણ આપીને એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. કુમાર, બેન, મમ્મી, પપ્પા, બધાનો ખૂબ ખૂબ આભાર.
બસ બેટા, જાગ્યા ત્યારથી સવાર. હવે જે કાંઈ થયું ને એ બધું ભૂલી જા અને એક નવી જિંદગીની શરૂઆત કર. અને હવે પછી જો તારી કોઈ ફરિયાદ આવી છે ને તો તું ગયો કામથી.
નહીં આવે મમ્મી, નહીં આવે. આ છેલ્લી ને પેલી ફરિયાદ હતી. હવે ભૂલ થાય તો મને કહેજો.
મમ્મી, એ મમ્મી, જો તો અમે આવ્યા.
અરે કુમાર, ભીખી, આવો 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 આવો.
કેમ છો મમ્મી, મજામાં?
હા ઓ, ખૂબ મજામાં. તમને જોઈને તો ખૂબ ખૂબ મજામાં. કુમાર, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ.
હા મમ્મી, જય શ્રી કૃષ્ણ, મજામાં. હો.
અરે કુમાર, ભીખી, બેસો બેસો. કુમાર, તમે મારી દીકરીને ઘરે લઈ આવ્યા, મને તો બહુ નવાઈ લાગે છે. મને તો એમ જ હતું કે તમે હવે ક્યારેય નહીં આવો.
હા મમ્મી, હું માનું છું કે તમને મેં ગુસ્સામાં ન બોલવાના વેણ બોલી ગયો. મેં એમ કીધું તું કે ભીખીને લઈને હું કોઈ દિવસ તમારા ઘરે નહીં આવું, પણ સાચું કહું ને તો મારી બેન જ મારા ઘરે ન આવીને જે કાંઈ ઘટના બનીને એ બધું જોઈને જ મને સમજણ આવી ગઈ. જ્યારે એક દીકરી પોતાના માવતરના ઘરે નથી જતી ને ત્યારે માવતરને અને દીકરીને કેટલું દુઃખ થાય છે. ભૂતકાળમાં બનેલી વાતને લઈને હું તમારાથી ગુસ્સે હતો, તમારી સાથે બદલો લેવા માંગતો હતો, પણ હવે મને સમજાઈ ગયું કે મેં જે કાંઈ પણ કર્યું છે ને એ બધું ખોટું છે.
મારે આવું કાંઈ કરવાની જરૂર જ નહોતી.
બેટા, જ્યારે તમે સ્કૂલમાં હતા કે પ- કોલેજમાં હતા ત્યારે મેં તમને લાફો મારેલો, તો શું એ હક નથી મારો? એક મા અને શિક્ષકનો હક તો હોય જ ને. અને છતાં પણ જો એમાંથી તમને કાંઈ ખોટું લાગ્યું હોય કુમાર, તો હું તમારી માફી માંગુ છું.
ના મમ્મીજી ના, માફી માગીને તમે મને શરમાવો છો. પ્લીઝ તમે મારી માફી ન માગો. મેં ક- જે કાંઈ પણ કર્યું ને એ મારા હિત માટે કર્યું હતું ને કોલેજના સમયે હું બહુ આવારા ને ગુંડા જેવો હતો. મને કોઈ પણ જાતની ખબર નહોતી પડતી અને મને સુધારવા માટે જ તમે આ બધું કર્યું હતું. તમારી ભાવનાને હું સ- સમજી ના શક્યો. હવે આજ પછી હું આવું નહીં થાય ને એની ખાતરી આપું છું મમ્મીજી. તમારી દીકરીને તમારી પાસે પણ લાવતો રહીશ અને રોકાવા પણ લાવતો રહીશ.
બસ હવે તમે બંને તો એકાબીજાની માફી માંગી લીધી અને હું અહીંયા વચ્ચે બેઠી છું, તો મારી માફી કોણ માંગશે?
અરે પણ ભીખી, તારી માફી ન માગવાની હોય. પ્રેમ મેં no sorry, no thank you.
બસ બેટા, હવે જો મને એટલી તો ખાતરી હતી જ કે એ જમાઈ મારો દીકરો છે અને મારે તું એકની એક દીકરી છો બેટા, એટલે મને ખાતરી તો હતી જ કે આજે નહીં તો કાલે પણ સંબંધ તો સુધરી જ જશે.
હવે મને બધું સમજાઈ જ ગયું છે. હવે આપણે આશીર્વાદ લેશું ભીખા મમ્મીના?
હા હા જરૂર.
ના ના, પગે લાગવાની કાંઈ જરૂર નથી બેટા. તમે ખુશ રહો ને એ જ બધું છે મારા માટે તો. આમ હંમેશા ખુશ રહો ને હસતા રહો.
અને હા મમ્મીજી, આજે સાંજે છે ને તમારે અમારા ઘરે જમવા આવવાનું છે, અમારી બધાની સાથે જમવાનું છે તમારે.
અરે બાપા, હું ત્યાં સુધી આવું એની કરતાં તમે અહીંયા જ જમી લો ને બે, અને ઘરેથી બધાને અહીંયા બોલાવી લઈએ આપણે.
હું તમારી બેની વચ્ચે નહીં બોલું હો. ક્યાં જમીએ કે અહીંયા? રસોઈ તો મારે જ બનાવવાની ને.
<laughs> હા, એ વાત સાચી હો ભીખી તારી. <laughs> ચાલ હવે એક સરસ મજાનું ગીત ગાઈ લે ને ભીખી.
જાને કહાં મેરા જીગર ગયા જી, અભી અભી યहीं થા કિધર ગયા જી, કિસી કી અદાઓ પે મર ગયા જી, બડી બડી અખિયોં સે ડર ગયા જી, જાને કહાં મેરા જીગર ગયા જી.
મિત્રો, તમને જો આ ગીત અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.